તો આ તરફ Surendranagar જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલાના ચામુંડા માતાજીના દર્શન કરવાનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે સમગ્ર રાજ્યમાંથી હાલ પદયાત્રીઓ પગપાળા ચોટીલા તરફ આવી રહ્યા છે અને જિલ્લાના હાઈવે સહિત મુખ્ય માર્ગો પદયાત્રીઓથી ઉભરાઈ રહ્યા છે. તેમજ સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર પદયાત્રીઓની સેવા માટેના કેમ્પ પણ ઊભા કરવામાં આવ્યા છે.
અમદાવાદથી 25-30 વર્ષથી હું દર ચૈત્રી પૂનમે ચોટીલા માતાજીના દર્શને જાઉં છું અને અનેક શ્રદ્ધાળુઓ આવે છે. ચામુંડા માતાજીનો બહુ સાથ છે. વચમાં લોકો બહુ સારી સેવા આપે છે. જમવાની, નાસ્તાની, ચા પાણીની ફૂલ સગવડ આલે છે.
વાયના ગામથી સંઘ લઈને 9 વર્ષથી અમે આવીએ છીએ. અમને કોઈ જાતની તકલીફ પડતી નહીં. બધા સેવા અમને, બધી સેવા અમને મળી રહ્યા.
કેટલા લોકો જોડાય છે?
200થી 250 માણસ જોડાયેલા છે અમારા ગામથી.
કેટલા દિવસ લાગે છે?
5 દિવસ લાગે છે અમને.
અમદાવાદથી ડાકોર જતા ખાતરજ ચોકડીની બાજુમાં એક ગામ છે, ત્યાં આગળ અમે, વાંઠવાડી ગામ છે, ત્યાં આગળ અમે આવો અમારો કેમ્પ કરીએ છીએ અને અમદાવાદથી આવતા જતા યાત્રીઓની આ જ રીતે અમે સેવા કરીએ.